વૈષ્ણોદેવી યાત્રીકો પર કરાયેલા હુમલાના વિરોધમાં બોટાદમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આતંકવાદીઓના પુતળાનું દહન કરાયું. પાકિસ્તાન હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા. વૈષ્ણોદેવી યાત્રાના યાત્રિકો ઉપર આતંકવાદીઓ દ્વારા હુમલો કરાયો હતો, જેમાં દસ જેટલા યાત્રિકોના મોત થયા હતા, જેના બોટાદમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. બોટાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શહેરના દીનદયાળ ચોક ખાતે આતંકવાદીના પુતળાનું દહન કરી પાકિસ્તાન હાય હાયના સૂત્રોચ્ચાર કરી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. વૈષ્ણોદેવી મંદિર ખાતે હાલ યાત્રા શરૂ છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન માટે વૈષ્ણોદેવી યાત્રાએ જતા હોય છે, ત્યારે આતંકવાદીઓ હંમેશા હિન્દુ ધર્મના મંદિરને ટાર્ગેટ કરી હુમલાઓ કરીને દહેશત ફેલાવે છે. થોડા દિવસો પહેલા આતંકવાદીઓએ વૈષ્ણોદેવી મંદિરે યાત્રા કરવા જતા યાત્રાળુઓ પર હુમલો કર્યો હતો. આ હુમલામાં નિર્દોષ દસ જેટલા યાત્રિકોના મોત નીપજ્યા હતા, ત્યારે આ ઘટનાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને હિન્દુ સમાજમાં રોષ ફેલાયો છે, જેના બોટાદમાં પણ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. બોટાદ શહેરના પંડિત દીનદયાળ ચોક ખાતે બોટાદ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને આતંકવાદીના પુતળાનું દહન કર્યું હતું, તેમજ પાકિસ્તાન હાય હાયના સૂત્રોચ્ચાર કરી વિહિપના કાર્યકરોએ રોષ વ્યક્ત કર્યો હતો. ભારતમાં હિન્દુ ધર્મ ઉપર આતંકવાદી વારંવાર હુમલાઓ કરે છે અને નિર્દોષ લોકોને ટાર્ગેટ બનાવે છે, ત્યારે સરકાર દ્વારા હવે કડકમાં કડક કાર્યવાહી કરવાની જરૂર છે. નરેન્દ્ર મોદીએ દેશના વડાપ્રધાન તરીકે જ્યારે શપથ લીધા તે જ દિવસે આતંકવાદીઓએ હુમલો કરી નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા, ત્યારે સરકારે હવે જાગૃત થવાની જરૂર છે અને જડમૂળથી આતંકવાદને નાશ કરવામાં આવે તેવી બોટાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા માંગ કરવામાં આવી હતી.
જય શ્રી રામ. મારું નામ મોન્ટુભાઈ માળી છે. વિશ્વ હિન્દુ પરિષદના પ્રખંડ અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે.
મોન્ટુભાઈ, પાકિસ્તાન મુર્દાબાદ સાથે પૂતળા દહન, શું કારણ, શું કહેશો, કેમ રોષ આટલો?
જ્યારે વૈષ્ણોદેવી યાત્રામાં, જોકે આપણે હિન્દુ સમાજની કોઈ પણ યાત્રા હોય, આ પાકિસ્તાની જેહાદીઓ, આતંકવાદીઓ કાયમ ટાર્ગેટ બનાવી રહ્યા છે. તો આજે આજે વૈષ્ણોદેવી યાત્રામાં દસ યાત્રિકોને જીવલેણ હુમલો કર્યો છે આતંકવાદીઓ પાકિસ્તાનના. એટલે આખા ભારતભરમાં બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય સમાજ અઢારે વર્ણ ભેગો થઈ અને આનો વિરોધ દર્શાવે છે અને સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે આવું ક્યાં સુધી સહન કરશું? હિન્દુ ભાઈઓને ક્યાં સુધી સહન કરવાનું છે? આ એક આતંકવાદી આપણા એક હિન્દુને મારે તો જ્યારે દસ આતંકવાદીનો ખાત્મો થાય તો જ એને ખબર પડે. એટલે ખાસ કરીને સરકારશ્રીને કહેવામાં આવે છે કે આની સાથે એવા કડક કાયદા કરો, એવા કડક કાયદા કરો અને એવું એક્શન લ્યો કે એકની બદલે દસનો અને પ્રયાસ થાય એવા અમારા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અઢારે હિન્દુ સમાજનો, અઢારે વર્ણનો આ રોષ છે. એટલે ખાસ કરી નમ્ર વિનંતી છે સરકારશ્રીને કે આની માટે કડકથી કડક કાયદા લે અને તાત્કાલિક કોર્ટ બોલાવે.
મોન્ટુભાઈ, જ્યારે જ્યારે મોન્ટુભાઈ જ્યારે જ્યારે એવી ઘટનાઓ ઘટે છે ત્યારે ચોક્કસથી આતંકવાદી સામે હિન્દુ સંગઠનો આવે છે અને રોષ વ્યક્ત કરે છે, વિરોધ પ્રદર્શન પણ કરે છે, પણ આ ઘટના બંધ નથી થતી.
હાજી,
બંધ થાય તેના માટે ખરેખર શું થવું જોઈએ, શું કરવું જોઈએ?
ખરેખર તો સરકારને પણ થોડુંક જાગૃત થવાની જરૂર છે, કારણ કે જ્યારે અત્યારની સરકાર નરેન્દ્રભાઈ મોદી આ ત્રીજી વખતે જ્યારે શપથ લે છે એ જ સમયે આ આતંકવાદીએ હુમલો કર્યો છે, પાકિસ્તાનીઓએ હુમલો કર્યો છે, તો આનો જવાબ એવો જ હોવો જોઈએ કે જેમ કે પહેલા સ્ટ્રાઇક થઈ હતી નરેન્દ્રભાઈ મોદી દ્વારા, એવી ફરીને આ દસની બદલે સો નહીં, હું તો કહું છું એક હજાર આતંકવાદી મરવા જોઈએ ત્યારે જ ત્યાં હિન્દુસ્તાન હિન્દુસ્તાનને શાંતિ થાય છે. ત્યારબાદ હમણાં હમણાં બીજી વાત ઘટના બની છે કે પોલીસ પર હુમલો કર્યો, કાલ સવારે મિલિટરી ઉપર હુમલો કરે, એટલે આનો એવો જ જવાબ મળવો જોઈએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.